તો ડોશીને ફોન કરવા દે ભાઈ, ડોશી લઈ આવ મારી ડોશી લેતો આવું. હલો.
હલો.
હા ડોશી.
હા ડોહા.
હા, હું તો લેવા આવું છું.
એ લેવાના આવતો, હું હમણાં આવી જઈશ ઓય વાડીમાં.
ઓહો, તું આવે છે?
તાન.
અરે આપડા તો દાગીના મળી ગયા, ચોરાઈ મળી ગયો, માતાની બાધા લાવ્યો તો તે.
હા, સાચું કહું છું.
ઓહો, માતાની બાધા લાવ્યો તો ચોરાઈ દાગીના મળી ગયા આપડા.
હા, આ તો પણ બાયનું બાયનું વાખી નાખજી.
હા, હું આવું હેડ તો લેવા, હો હું આવું ડોશી.
હારું.
એ હા હે હા.
અરે લે.
હા, ડોશી લેવા જવું પડશે. ડોશી, આ ડોશીને લઈ આવું ભાઈ જઈને, મારી ડોશીને લઈ આવું, ડોશીને લઈ આવો. આ ડોશી આવે છે, ડોશી આવે. હા, હું મારી ડોશી લઈ આવો. મારી ડોશી કેટલા જઈ? અલ્યા ડોશી આવી, અલ્યા ડોશી આવી હો, ડોશી આવી, ડોશી.
હા ડોહા.
કોણ વહેલો આવી તને?
એ તો પેલો ગાડી વાળો ભાઈ આવ્યો અમુક.
ગાડી વાળો આવ્યો તો? હા રે, હેડ હેડ ડોશી, આપણે એક બાધા રાખી દે, પેલા મંદિરે જતા આવીશું.
હા. બાયનું વાખું છે ને.
હા તો હેડ પેલા તો બધું કમ્પ્લીટ અભી હાલ બધું વાંખીને આડું કરીને જ આવ્યો છું. આ બધું મારી જોડે જ છે.
એવું છે?
હા, મેં રાખ્યું જ નહીં, ઘડે ઘડે છેતરાવાય નહીં ને.
એ હારું.
હા તો હું પેલા સરપંચને તને ફોન કરી દઉં.
હા તો બોલાઈ લે સરપંચ.
હા, હું સરપંચને ફોન કરું. હા ભાઈ, પેલા તો જ જતા આવીએ, પછી ઘેર જઈએ છીએ.
એ હાર. એ હારું.
હલો સરપંચ, આપણે પેલા હા ભુવાજી તો જવું છે, ડોશી આવી ગઈ મારતો. હા ઓવે ઓવે, હમણાં હાલ જ આવી આવી. હારું હેડો, હું આવું છું. એ હારું હેડો. હા હા, અમે આવીએ ડોશી બે. હા હેડ હે ડોશી, આપણે જતા આવીએ ભુવાજીને તો કને.
હા બુઆજી યાર.
સરપંચ આવે. અરે ડોશી જોરદાર 24 કલાકનું કીધું તું મને, અને એક દાડામાં તો દાગીના આવી ગયા આપણે.
ના હોય. હમણાં મૂકી ગયો.
હોમેથી મૂકી ગયો તાણ.
હા.
સરપંચ આવ્યા નહીં. જય માતાજી બુવાજી. હવે ડોશી આવે, સરપંચ આવે છે. એ બુવાજી તો જ આવે સરપંચ. સરપંચ આવે આવે, સરપંચ આવે છે ડોશી.
એવું છે.
કોઈ જય માતાજી બુવાજી.
જય માતાજી, જય.
આ ડોશીએ મારતો આવી ગઈ.
આવો ભાઈ. આઈ ભાઈ.
હા, ડોશી આવી ગઈ બુવાજી.
બેહો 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 ભાઈ.
યો લે, સરપંચ આવતા હતા ને બુવાજી આયા નહીં સરપંચ હજુ?
જય માતાજી.
સરપંચ, જય માતાજી, જય સરપંચ.
સરપંચ આયા ને? અલે અલે આયા આયા, આવો સરપંચ, આવો
ઓ મનુભાઈ, બુવાજી જય
હા, બેહો.
આવો સરપંચ.
માતાજી.
જય માતાજી, જય માતાજી.
બા જય શ્રી કૃષ્ણ.
આવો બેહો બેહો સરપંચ.
એ આવો મનુભાઈ. એ આવો બુવાજી.
ડોશી બે બે ડોશી આવી, ડોશી બે આવી ગઈ, ડોશી બે આવી.
અરે ડોશી ભૂઈ બરાબર.
બુવાજી આપણે હવે ભાઈ આપણું જે આ દાગીના ગયા હતા, ડોશી આવી ગઈ, દાગીના આવી ગયા બરાબર. હવે
તબિયત સારી રહેશે ને?
હા.
બધું સારું છે ને?
હા, કમ્પ્લીટ.
મારે જવું હતું ડોશીને લેવા, કોઈ બજારમાં જવું તો મીઠાઈ એવું લેતો આવું, પણ ડોશીને ફોન કર્યો, ડોશી તો આટલા આવી ગઈ હતી, ગાડી લઈને પેલો મેલી ગયો પાછું.
હા બરાબર બરાબર. હા હા, મૂકી ગયા છે.
એટલે હવે મીઠાઈ તો લાવ્યો નહીં, પણ હવે માતાજીનું આપણે પૂરું તો કરવું પડશે ને.
હા, કરતી હે કરતી હે.
હા હા, બધું બધું કમ્પ્લીટ આવી ગયું ને.
અને દર દાગીના આવી ગયા. ડોશીની વાત થઈ ગઈ બધી.
હા, ડોશીની વાત થઈ ગઈ. લે ડોશી, આપણે બધું આવી ગયું છે.
હા, બતાવી દો બતાવી દો.
ડોશી લે જો, આ બધું આપણે પાછું આવી ગયું જો.
આ બધું
આપણા પૈસા આયા.
બધું બધું બધું
બધું બધું ડોશી, કોઈ બાકી નહીં. ચોરાઈ હવે આપણે હવે ચોરનું કોઈ જોડવું નહીં. જે તો એ જે તો એ જે
જે હતું એ કાલો ચોર જ નતો, તમારું વસ્તુ આવી ગઈ, મહત્વની વસ્તુ
હા
જોડે રાખતા જ જોડે,
છે ને. હા હા,
હા,
રાખતા જ જોડે ડોશી. હો ડોશી ના લે.
હાલો ડોસીને હાલો, એનું મગજ તે કોણ આવી જાય.
હા ડોશી, ના ડોશી મુકેશ રેડી છે ડોશી.
હાલો, મગજ રેડી થવું જોઈએ ડોસીનું. રોટલા ખાવાના છે, રોટલા ખાવાના છે, રોટલા ખાવાના.
હા, રોટલા ખાવાના. તો ભાઈ આપણે શું કરીશું સરપંચ બુવાજી? તમારે મીઠાઈ તો પણ માતાજીને
ભાઈ એ તો તમને જેમ યોગ્ય લાગે એમ કરો ભાઈ.
એવું કરીશું તો ડોશી લાય પેલા પૈસા લાય.
મારી વાત, મારી વાત, જે 2-5 રૂપિયા મૂકવા એ પ્રસાદી ના કરી મૂકી દો, બરોબર?
હા હા, તો એવું કરી લાવ ડોશી, પેલા લાય પેલા પૈસા.
અત્યારે શું છે, ટાઈમ ઓવર થઈ ગયો છે અને છો બધા તે મને મૂકી દો તમારે જે મૂકવા હોય.
એ ડોશી, આ અરે મારા હારાનું લાવ
અને આપણે બાદામથી છૂટા, બરોબર?
છૂટા હો.
છૂટા ભાઈ હો.
અને કોમ થઈ ગયું ભાઈનું, બરોબર છે?
હા, થઈ ગયો હો માતા. બહુ
બસ તાન.
રેડી કોમ છે.
ભુવાજીનું કોમ બહુ રેડી હો સરપંચ.
બહુ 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 રેડી, બહુ. હા હા હા, હું સારું હોય તો જ બતાવું ભાઈ.
હા,
હા, જોતો ના બતાવું.
લ્યો ભુવાજી, 25 રૂપિયા મેલો માતાજી.
પારા મૂકી દે, પારા મૂકી દે, બુઆજીને પારા મૂકી દે.
હા, પ્રસાદી ના કરીને ભુવાજી એક રૂપિયો નહીં લેતા, પણ આ પ્રસાદી ના કરીને મૂક્યા
જય જય ભગવાન.
તમે ભાઈ જે જે મેળવ્યું.
છે માતાજીના. મારા મનથી એમ રાજી થઈને મૂકું છું ભુવાજી.
આ
હા ભાઈ,
હો,
પ્રસાદી
જે જે જે
પ્રસાદી કરીને હો
તમારા માતાની
મેળવ્યું તમે ભાઈ
ભુવાજી,
પ્રસાદી કરી, તમે એક રૂપિયો નહીં લેતા, મને ખબર
હો.
એ એમને ખબર છે
છે.
આ ભાઈ જે આલ્યું એ હોનાનું ભાઈ,
બસ બસ
હો.
એની દીવાબત્તી મને એમ જ વપરાય ભાઈ. આ તો
બસ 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 હો ભુવાજી.
બસ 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 બસ.
હા તો લે ડોશી, રાખતા જોડે બધું હો, હાચવીને મેલ દે.
મારા ખિસ્સામાં ના જોવો ભાઈ કોઈ. હા ભાઈ,
હવે એ બધું લોકને બોક મારીને પછી ચાવી તાર જોડે જ રાખજે હવે
અને હવે તિજોરી 4 લોક મારજો, દાગીના હરખા મૂકજો,
સારું
હો.
બરોબર? બધા ચોર હરખા હોય નહીં, બરોબર છે?
સારું.
આ તો પાવરફુલ પોકી છે એટલે કોમ કર્યું છે, બરોબર?
આ તો પાવરફુલ માતા છે. હા
ના હોય તો પહેરા પહેરા રાખજો હો.
હો.
એ ના પહેરે તો ના રખાય, બા ખેતરમાં કોમ કરવાનું એટલે.
હા હા હા, હાચવીને તિજોરી મૂકજો, ના હોય તો
બાપા આવું
એ હારું.
માટલામાં મૂકજો, પણ મૂકજો.
ખેતરમાં ચોક પડી જાય તો પાછું.
હા, એ પણ
અમે ડોસી હોશિયાર છે, પણ આ તો થોડું ગફલત થઈ ગઈ.
હા, આ દાગીના આઘાત લાગ્યો, આઘાત લાગ્યો,
હા ભાઈ, એ તો તાન અમુક થોડું ઘણું કોક ભાઈ હોય એટલે થાય આવું બધું ભાઈ.
આઘાત લાગ્યો છે.
હા મનુભાઈ, આપણે કરશું ને? હા હા, બુઆજી ચલો.
હા હા, હેડો હો ભાઈ.
એ હા હો ભાઈ, આવજો હો.
જય મા
એ જય માતાજી બુવાજી, જય માતાજી.
જય માતાજી હો, આવજો ભાઈ હો.
બનાવ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી હો,
લે
મનુભાઈ, તો હું જાઉં,
આવજો.
હા હા, તો એ હારું સરપંચ, તમારે કોઈ?
તમે શાંતિથી ઘેર જાઓ, મારે મોડું છે, મારે 18 કોમ છે ભાઈ. પણ તમારું કોમ થયું એટલે સારું. બધું ના. અરે ભાઈ, અરે હું બોલ્યો ગોડા, ના ના, તાર તું રાજી હું રાજી.
હા, એ હારું તમે એ હારું.
મળીએ ભાઈ હો. હા.
હેડો આપણે ઘેર, હેડો ઘેર જઈએ હો.
મને આ તો કોઈ બહુ બહુ સારું લાગે એટલે મારતી.
હા, તારું લાવી દેવું છે, નવું જ લાવવું છે તારું ડોશી. આપણે તારું નવું જ લાવવાનું છે. લહેર તું તો જીતી, મને તો ફાવતું જ નહોતું. કેટલા દાડા તું તો રહીને આવી ડોશી. લહેર લહેર. હા હા હા, ઘેર આવીએ એટલે હાસ થાય હો ડોશી. હા, ઘેર આવીએ એટલે હાસ.
એ તો પછી એવું થાય ને.
હા હા હા, ખાટલો બાટલો. હા, હેડો.